Vadodara મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર 7 કારેલીબાગ વિસ્તારમાં વધુ એક ભૂવો પડ્યો છે. આ ભૂવામાં એક કાર ઉતરી પડી હતી. વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણી વોર્ડ નંબર 7માં સમાવિષ્ટ કારેલીબાગ વિસ્તારમાં આવેલ આમ્રપાલી કોમ્પ્લેક્સની બહાર પાર્ક કરેલી કાર અચાનક ભૂવામાં ઉતરી ગઈ હતી, જેને લઈને સ્થાનિક આગેવાનો, સત્તાધારી પક્ષ સામે તીખા શબ્દોનો પ્રહાર કરવામાં આવ્યો હતો. રાવપુરાના ધારાસભ્ય અને સ્થાનિક કાઉન્સિલરો પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા.
લોકોની હાલત શું? આપણે નાસ્તો કરવો છે? કિરણ, કરવો છે નાસ્તો? નો આમ્રપાલી કોમ્પ્લેક્સવાળો મેઇન રોડ છે, વોર્ડ નંબર એટલે 7 છે. આ સવારે 7 વાગ્યાથી આ રોડ ધમધમતો હોય છે. આપ જોઈ શકો છો એમ કોઈ એટલે બચારા ભાઈ એમની ગાડી પાર્ક કરીને ગયા છે, એમને તો ખબર પણ નહીં હોય કે એમની ગાડી ભૂવામાં ગરકાવ થઈ ગઈ છે. આ ભૂવો દીપિકા ગાર્ડન એટલે કે બાલુભાઈ ખમણની સામેના રોડ પર અવારનવાર ભૂવા, પાણીની ટાંકી આગળ ભૂવા, તુલસીવાડી શાક માર્કેટ આગળ ભૂવા. આ કારેલીબાગ એટલે કહેવાતો સારો વિસ્તાર છે, પણ આ કારેલીબાગનું નામ હવે ચેન્જ કરીને ભૂવા બાગ કરી દેવું એટલે જોઈએ. આ વિસ્તારના ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો, રાવપુરાના ધારાસભ્યો, અન્ય ધારાસભ્યો, કોઈને ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના લોકોને લોકોના કામ કરવામાં રસ નથી. લોકોના ટેક્સના રૂપિયા પાણીમાં જાય છે. આ તકલાદી કામમાં તમને અને અમને સૌને ખ્યાલ આવે છે કે આ નર્યો ને નર્યો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસકોને માત્ર ને માત્ર તાઇફાઓ કરવામાં રસ છે, પણ એ લોકોને ખબર નથી કે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં આ વડોદરા શહેરની જનતાએ મન બનાવી લીધું છે ને આ લોકોને ઘર ભેગા એટલે કરી દેવાના છે, એ વાત પાક્કી છે.